તો નમસ્કાર મિત્રો, વાત કરીએ આજના તાજા હવામાન સમાચાર વિશે. ખાસ કરીને મિત્રો વાત કરવાની છે તો ગુજરાતની નીચે બંગાળની ખાડી અને અરબ સાગરની અંદર મિત્રો લગાતાર લો પ્રેશરીય સિસ્ટમો એક્ટિવેટ થઈ રહી છે, જેને લઈને ગુજરાતના ભાગો સુધી મિત્રો વરસાદની સિસ્ટમો આવી શકે. આપ જોઈ શકો મિત્રો કે આજે અરબ સાગરનો પટ્ટો છે ત્યાં હાલ ફિલહાલ અત્યારે ખૂબ જ મોટી એક ભયંકર વરસાદીય સિસ્ટમ આ દેખાઈ રહી છે. તો બીજી તરફ મિત્રો તમે જોઈ શકો કે બંગાળની ખાડીની આસપાસ લાગુના વિસ્તારોની અંદર પણ એક ખૂંખાર વરસાદી સિસ્ટમ બની રહી છે. એટલું જ નહીં, આ વરસાદીય સિસ્ટમોને કારણે 8 તારીખ બાદ ઘમઘોર કાળા ડિબાંગ વાદળો મિત્રો ગુજરાતમાં બનવાની શરૂઆત થઈ રહી છે. આપને દેખાડી દઈએ તો મિત્રો તમે જોઈ શકો કે ગુજરાતના ભાગોની અંદર આ વાદળો બની રહ્યા છે અને આ વાદળો જે છે તે ખાસ કરીને જે બંગાળની ખાડી અને અરબ સાગરમાં સિસ્ટમો બની રહી છે તેને કારણે આપ જોઈ શકો કે ગુજરાત ઉપર અતિ ભારે ખૂંખાર કાળા વાદળો મંડરાતા હોય તેવું દેખાઈ રહ્યું છે. તો આ દરેક વાદળો છે એને કારણે આવી રહ્યા છે. કઈ સિસ્ટમ સૌથી ઘાતક સાબિત થઈ શકે તેના વિશે વાત કરવાની છે આજના વિડીયોની અંદર. મિત્રો આ વિડીયો ખૂબ જ કામનો અને ઉપયોગી બનવાનો છે, કારણ કે આ વિડીયોની અંદર હું તમને માહિતી આપવાનો છું બંગાળની ખાડી વિશે. કારણ કે મિત્રો તમે જોઈ શકો કે બંગાળની ખાડીની અંદર અત્યારે ખૂબ જ એક ખતરનાક વરસાદીય સિસ્ટમો તૈનાત થઈ ગઈ છે, જેને લઈને સમગ્ર બંગાળની ખાડી અહીંયા ઘેરાતી જોવા મળી રહી છે. તો બીજી તરફ મિત્રો તમે જોઈ શકો કે અરબ સાગરના લાગુના જેટલા પણ વિસ્તારો છે તો અરબ સાગરના વિસ્તારોની અંદર પણ આ ખતરનાક એક વરસાદી સિસ્ટમ બનેલી દેખાઈ રહી છે. આ દરેકો દરેક સિસ્ટમો જે છે તો મિત્રો મિશ્ર થઈને ગુજરાત ઉપર કેટલી અસર પહોંચાડવાની છે તેના વિશે વાત કરવાની છે આજના આ મહત્વના વિડીયોની અંદર. એટલું જ નહીં પરંતુ બીજી તરફ મિત્રો કેટલાક વાવાઝોડાને લઈને પણ જે નવી માહિતી સામે આવી રહી છે તો તેના વિશે પણ વાત કરવાની છે. અને બીજા નંબર ઉપર મિત્રો ગુજરાતનું હાલનું હવામાન કેવું જોવા મળી રહ્યું છે તેના વિશે પણ વિગતથી ચર્ચા જે છે તે મિત્રો આપણે આ વિડીયોની અંદર કરવાની છે. તો આ વિડીયો ખૂબ જ કામનો અને ઉપયોગી બનવાનો છે, તો વિડીયોને અંત સુધી ચોક્કસ જોતા રહેજો. સાથે જ આ વિડીયો તમે કયા ગામથી નિહાળી રહ્યા છો તે પણ અમને કોમેન્ટ સેક્શનની અંદર લખીને જણાવી દેજો, જેથી અમને ખ્યાલ આવી જાય કે આ વિડીયો કયા કયા ગામથી લોકો જોઈ રહ્યા છે. તો સમય બગાડ્યા વગર મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા સિસ્ટમો વિશે માહિતી આપી દઈએ તો અહીંયા તમે જોઈ શકો કે ઘાતક એક વરસાદી સિસ્ટમ અને એક ચક્રવાતી સિસ્ટમ મિત્રો બની રહી છે નીચે અરબ સાગર અને બંગાળની ખાડીની અંદર. તેનું મિત્રો એક મુખ્ય કારણ છે કે આ સિસ્ટમો શા માટે જોવા મળી રહી છે. આપને જણાવી દઈએ કે મિત્રો જે અહીંયા આ અરબ સાગર બીજી તરફ બંગાળની ખાડીમાં બે સૌથી મોટી ભયાનક જે સિસ્ટમ જોવા મળી રહી છે તેને લઈને ગુજરાતના ભાગોમાં વાદળો મંડરાઈ રહ્યા છે. તેનું શું મુખ્ય કારણ છે તે પણ તમને જણાવી દઈએ તો અરબ સાગર અને બંગાળની ખાડીથી થોડા નીચે આવીએ તો તમે જોઈ શકો કે મિત્રો ઓસ્ટ્રેલિયા નજીક આ એક મોટું ખૂંખાર વાવાઝોડું અહીંયા પનપી રહ્યું છે. તો આ વાવાઝોડાની અસરને પગલે બંગાળની ખાડીમાં અહીંયા લગાતાર સિસ્ટમો બની રહી છે. તો અરબ સાગરની નીચે મિત્રો જે સાઉથ આફ્રિકાના દેશો છે ત્યાં નજીક પણ મિત્રો જોઈ શકો કે ખૂબ જ ખતરનાક એક વાવાઝોડું બનેલું પનપી રહ્યું છે. તો આ વાવાઝોડાને કારણે અહીંથી ઉપર આ બાજુ મિત્રો અરબ સાગર લાગુ વિસ્તારોમાં સિસ્ટમો જે છે તે બની રહી છે. તો આ બે જે મિત્રો મુખ્ય બે સૌથી મોટા વાવાઝોડા છે તેની અસરને પગલે અહીંયા આ બંગાળની ખાડી અને અરબ સાગરમાં વરસાદી સિસ્ટમો અને ચક્રવાતી સિસ્ટમો બની રહી છે, જેને લઈને મિત્રો ગુજરાતમાં તેની શું અસર થવાની છે તેની માહિતી તમને આપી દઈએ. તો મિત્રો જોઈ શકો કે નીચે જે આ વરસાદની સિસ્ટમો અહીંયા બની ગયેલી છે તેને લઈને ગુજરાતના ભાગો સુધી અસર દેખાઈ રહી છે. આ જોઈ શકો કે વરસાદી સિસ્ટમના વાદળો બની રહ્યા છે, તે મિત્રો તમે જોઈ શકો કે ગુજરાતના ભાગો સુધી મહદ અંશે પહોંચતા જોવા મળી રહ્યા છે. તો ગુજરાતના કયા કયા ભાગોની અંદર મિત્રો હવે આ વરસાદીય વાતાવરણ જોવા મળવાનું છે તેના વિશે વાત કરી દો તો વરસાદની મિત્રો માહિતી જે છે તે આપણે વાદળોને આધારે મેળવવાની છે. અહીંયા તમે મિત્રો જોઈ શકો કે કયા કયા ભાગોમાં વાદળો દેખાઈ રહ્યા છે. તો દક્ષિણીય ગુજરાતથી શરૂઆત કરીએ તો દક્ષિણીય ગુજરાતના ભાગોમાં સુરત લાગુના વિસ્તારોથી લઈને ભરૂચ, રાજપીપળાના વિસ્તારો, ત્યાંથી ઉપર મિત્રો આવે તો જોઈ શકો કે આણંદ, તેની સાથે સાથે મિત્રો અંકલેશ્વર લાગુના વિસ્તારોથી લઈને ઉમરપાડા, ડેડિયાપાડા, જંબુસર, કરજણ, વડોદરા, ખંભાત, આણંદ, બોરસદ, બોડેલી, ચાંપાનેર, છોટાઉદેપુરના વિસ્તારો, આ દરેક મિત્રો જે દક્ષિણીય ગુજરાતનો આ સમગ્ર પટ્ટો છે તો આ દરેક પટ્ટા ઉપર મિત્રો કાળા ડિબાંગ વાદળો ફેલાઈ રહ્યા છે. 8થી 10 તારીખ આસપાસ આ વિસ્તારોમાં આપણને માવઠા અથવા ઝાપટા જોવા મળી શકે. તેની સાથે મધ્ય ગુજરાતના વિસ્તારો વિશે જોઈ લઈએ તો મધ્ય ગુજરાતમાં દાહોદથી લઈને ગોધરા, કપડવંજ, નડિયાદ, ધોળકા, અમદાવાદના વિસ્તારો, ગોધરાની સાથે મહીસાગર, ખેડા, અરવલ્લી, પંચમહાલ આટલા વિસ્તારોની અંદર મિત્રો જોઈ શકો કે દેખાઈ રહ્યા છે કાળા ડિબાંગ વાદળો. ઉત્તર ગુજરાતના જે ચાર મુખ્ય જિલ્લાઓ છે મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણ, આ ચારે ચાર જિલ્લામાંથી મિત્રો જે છે તે એક પણ જિલ્લાની અંદર અત્યારે કોઈ મોટું કાળું ડિબાંગ વાદળ દેખાતું નથી. ભવિષ્યમાં મિત્રો કોઈ જો નવી આગાહી સામે આવશે તો ચોક્કસપણે આવનારા વિડીયોમાં જણાવીશું. સૌરાષ્ટ્રના મિત્રો ઘણા બધા જિલ્લાઓની અંદર વાદળો દેખાઈ રહ્યા છે. ત્યાં તમે જોઈ શકો કે ખાસ કરીને અહીંયા ભાવનગર લાગુના વિસ્તારોથી લઈને ભાવનગર જિલ્લાની અંદર જે પાલીતાણા, ગારિયાધારના વિસ્તારો છે તેની સાથે નીચે તળાજા લાગુ વિસ્તારો, વલભીપુર, આ દરેક ભાગોની અંદર ભાવનગર જિલ્લામાં ઝાપટા જોવા મળી શકે. તો બીજી તરફ અમરેલી જિલ્લામાં પણ ખાસ કરીને જોઈ શકો કે લાઠી, દામનગરથી લઈને ઉપર બાબરા, નીચે લીલિયા, રાજુલા, સાવરકુંડલા, તેની સાથે સાથે આ બાજુ આવીએ તો બગસરાના વિસ્તારો, કુંકાવાવના વિસ્તારો અને મિત્રો નીચે ધારી અને ખાંભા લાગુ વિસ્તારોની અંદર જે છે તે અમરેલી જિલ્લામાં પણ માવઠા જોવા મળી શકે, કારણ કે આ જિલ્લામાં પણ સારી કક્ષાના વાદળો દેખાઈ રહ્યા છે. તો બીજી તરફ મિત્રો અન્ય જિલ્લાઓ વિશે વાત કરીએ તો ગીર સોમનાથ જિલ્લો, સમગ્ર જુનાગઢ જિલ્લો, મહુવા લાગુના વિસ્તારો અને ઉપર મિત્રો બોટાદ જિલ્લો અને રાજકોટ જિલ્લાના કેટલાક પંથકોની અંદર જે છે તે ખાસ કરીને જોઈ શકો વાદળો દેખાઈ રહ્યા છે, ઝાપટા જોવા મળી શકે. તેની સાથે જે અન્ય જિલ્લાઓ છે જેમ કે પોરબંદર, દ્વારકા, જામનગર, સુરેન્દ્રનગર અને મોરબી, તો આ જિલ્લામાં કોઈ મોટી વરસાદની સિસ્ટમ દેખાતી નથી. તો મિત્રો આ તો માહિતી થઈ ગઈ વરસાદ વિશે. બીજી તરફ મિત્રો તમે જોઈ શકો કે તાપમાન પણ અત્યારે જે છે તે ખૂબ જ અલગ અલગ જોવા મળી રહ્યું છે ગુજરાતનું. આજનું મિત્રો તાપમાન કેવું રહેવાનું છે તેની તમને માહિતી આપી દઈએ તો આજે જે છે તે મિત્રો ગરમીમાંથી થોડીક રાહત મળવાની છે, કારણ કે સૌરાષ્ટ્રમાં તો 18 ડિગ્રી સુધીના તાપમાન જઈ રહ્યા છે, દક્ષિણ ગુજરાતમાં 20 ડિગ્રી સુધીના તાપમાન જઈ રહ્યા છે, તો મધ્ય ગુજરાતમાં 21 ડિગ્રી સુધીના તાપમાન છે. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર સૌથી ઓછા 17થી 18 ડિગ્રીના તાપમાન જોવા મળી રહ્યા છે, જેને લઈને આજે થોડી ઘણી ઠંડી જે છે તે ગુજરાતના ભાગોમાં તમને જોવા મળવાની છે અને મિત્રો, જે ગરમી જોવા મળી રહી છે તેમાંથી આંશિક રાહત મળવાની છે. તો હાલ મિત્રો, આજના હવામાન સમાચાર અહીં પૂર્ણ થાય છે. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ આ ચેનલને કરી દેજો. સાથે જ આ વિડીયો તમે કયા ગામથી નિહાળી રહ્યા છો તે પણ કોમેન્ટમાં લખીને જણાવી દેજો. હું તમને મળીશ આવતીકાલે એક નવા હવામાન સમાચારની અંદર. ત્યાં સુધી હાલ આજ માટે મને રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.